રંગમહેલની અંદર સૂતા હોય છે અને ચંદ્રાવલી આવી અને માલદેને જગાડે છે.
અરે, આ મારા સ્વામીનાથને કાંઈ પણ ખબર નથી અને રૂપાદે છે એ તો ભારે મોટી ભક્તાણી થઈ ગઈ છે. તો લાજ હું અત્યારે મારા સ્વામીનાથને જાગૃત કરું અને આ સંદેશો આપું મારા સ્વામીનાથને. આજ સ્વામી રે મારા રે તમને.
તોને સૂતા, તોને સૂતા, આ જાગો મારા નાથ. એવા સ્વામી રે મારા તમને વિનવું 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 રે.
અરે, ઊભા થાઓ સ્વામીનાથ, ઊભા થાઓ. અરે સ્વામીનાથ, જે તમારી માનીતી રાણી રૂપાદે છે એ ભારે મોટી ભક્તાણી થઈ ગઈ સ્વામીનાથ. જો આમણામ કરશે તો તમારું અને મારું અને આપણા રાજમહેલનું નામ બોલાવશે સ્વામીનાથ.
અરે ચંદ્રાવલી, તું જા, તારા રંગ મહેલમાં જઈને સુઈ જા.
હા સ્વામીનાથ, હું મારા રંગમહેલમાં જઈને સુઈ જાઉં, પણ તમે એને જરૂર જોઈ લેજો સ્વામીનાથ.
આવી રીતે ચંદ્રા
એ થાવર બીજ આવે છે. અરે મેઘ દરબાર, થાવર બીજનો મહિમા બહુ મોટો છે.
બોલો ગુરુ મહારાજ.
ઘણા સમય થાય તો ક્યારેક ભાગ્યે જોગે આ થાવર બીજ આવતી હોય છે અને જે જે સાધુ સંતો આ થાવર બીજના પાઠની અંદરથી જે સીધી ગયા તે મહાન વિભૂતિ બની ગયા છે. માટે શનિવાર અને બીજ અને અષાઢ મહિનો હોય એને થાવર બીજ કહેવામાં આવે છે. તો મેઘધરવા આપણે પણ આ થાવર બીજની અંદર રામદેવપીર બાપાનો પાઠ ઉત્સવ કરવો છે, માટે તમે કોટવાળને પણ બોલાવી લાવો અને સાધુ સંતોને બધાને આપણે વાયક બેટા લખીને મોકલવા પડે.
બોલો ગુરુ મહારાજ. બહુ સારું ગુરુ મહારાજ,
તો તમે કોટવાળને બોલાવતા હો ત્યાં હું વાયક લખી નાખું.
બહુ સારું ગુરુ મહારાજ.
રામદેવજી બાપાની આરતી ઉતારો. તમે સંતોને લખી રે સંદેશા
હુકમ શિવાય કબીરયા તિલક તારે ઓને આવજો આવજો, એ તમે સાટી બી, એ તમે માનીને લે લે સંતો, આવજો પધારજો આવજો રે.
લ્યો ગુરુ મહારાજ, હું ભગતને તેડી અને આવી ગયો.
અરે ગુરુ મહારાજ, અત્યારે મારું કયું કામ પડ્યું છે?
અરે ખીમડિયા કોટવાળ, તમે આવી ગયા છો એમ ને?
હા ગુરુ મહારાજ.
અરે ખીમડિયા કોટવાળ, તો આપણે આવતી અષાઢી બીજ થાવર બીજ છે, તો એમાં આપણે પાઠ ઉત્સવ કરવો છે, માટે તમે આ વાયક બીડલા હું તમને આપું છું, તે દરેક સતી સતી સાધુ સંતો તમે એમને પહોંચાડી દેજો.
હા, જેવી ગુરુ મહારાજ તમારી આજ્ઞા. હા, જેવી ગુરુ મહારાજ તમારી આજ્ઞા.
અને મેવાડની અંદર કોણ કે માલદેને ઘરેથી રૂપાદે સતી છે અને તે પણ મહાન સતી છે અને આપણા નિત્ય ધર્મની અંદર ભળેલા છે, તો આ વાયક એને આપોઆપ આપજો.
હા ગુરુ મહારાજ, આ વાયક હું રૂપાદેને હાથો હાથ જ આપી.
રામદેવજી બાપાની આરતી ઉતારવા માટે.
અરે જય અલખ ધણી.
અરે જય અલખ ધણી. અરે પધારો ભક્તરાજ.
પધારો. આપ શા કામ માટે આવ્યા છો?
અરે રૂપાદે, બાવા ઓગણસી અને મેઘ ધારવાએ રામદેવપીર બાપાનો પાઠ રાખ્યો છે, તો હું તમને વાયક દેવા માટે આવ્યો છું.
હા, બહુ સારું.
આ તો લ્યો આ વાયક.
હા, મારા ગુરુજીએ જામૈયો રચ્યો છે, તો મારે આ જામૈયામાં જરૂર જવું જોઈએ. હું કેમ કરીને આ જામૈયામાં જાય એની મને ચિંતા છે. તો લાવ, હું અત્યારે જ મારી દાસી પાસે જાઉં, એ મને કાંઈક રસ્તો બતાવશે.
રામદેવજી બાપાની આરતી ઉતારવા માટે.
હતો. એક બાજુ માલદેવજીનું દુઃખ હતું અને એ વાત કરવા માટે રૂપાદે એમની દાસી પાસે આવ્યા છે. એમની દાસીને શું કહેવા લાગ્યા?
અરે બેન દાસી, ગુરુ મહારાજે અષાઢી બીજનો રામદેવ પીર બાપાનો પાઠ ઉત્સવ રાખેલો છે, તો કેમ કરીને આપણા ગુરુદેવના વાહે કે જાશું બેન દાસી, એની મને ચિંતા થાય છે.
અરે માતાજી, એમાં ચિંતા કરવાની ન હોય માતાજી. આજ તમે અલખ ધણીનો આરાધ કરો અને રામદેવપીર બાપાનું સ્મરણ કરો, બધું સારું થાય માતાજી.
અરે બેન દાસી, તું મારી વાત તો સાંભળ. હું કેમ રે જાઉં રે ગુરુના વાય કે રે આ લાગે મારા ના, કેમ રે જાઉં રે ગુરુના વાય કે રે.
કોને સુતા જાને મારના, મારે કે મરે જાઉં રે ગુરુના વાય કે રે આજ.
કોને ઉપર આજ તમારા
આવી રીતે રૂપાદેની દાસી રૂપાદેને કહે છે કે તમે રામદેવજી બાપાનું સ્મરણ કરો અને વાસુકી નાગને તમારી પથારીમાં સુપ્રત કરો. અને ઉપા આ સમારા ડોળા નિંદ્રા મુંદાવો સારા શહેરની શહેરની શહેરની.
અરે માતાજી, એમાં મૂંઝાવાનું ન હોય માતાજી. અલખ ધણીનો આરાધ કરો અને વાસુકી નાગને તમારી પથારીમાં સુપ્રત કરો માતાજી.
ભલે બેન દાસી.